લોકસભા ચૂંટણીની પ્રચાર ઝુંબેશની સાથે ભાજપમાં ભરતી મેળો યથાવત છે. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં વાંકાનેર બેઠક પરથી આપ પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડનાર વિક્રમ સોરાણી ભાજપમાં જોડાશે. સૌરાષ્ટ્ર ઝોનના ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે જણાવ્યું કે આજે સાંજે પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલની જાહેર સભા યોજાવાની છે. આ જાહેર સભામાં કોળી સમાજના નેતા વિક્રમ સોરાણી ભાજપમાં જોડાશે. કોંગ્રેસ પોતાનું ઘર સાચવી શકતી નથી અને ભાજપ પર આક્ષેપો કરી રહી છે. મહત્વપૂર્ણ છે કે વિક્રમ સોરાણીએ રાજકોટ બેઠક પર કોંગ્રેસમાંથી ટિકિટની માંગ કરી હતી. વિક્રમ સોરાણીને ટિકિટ મળી હોત તો રાજકોટમાં પણ સુરતવાળી થઈ હોત તેવું કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાએ ટ્વીટ કરતા વિવાદ થયો હતો.
પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ આજે રાજકોટ આવી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી ભારતીય જનતા પક્ષમાં જોડાશે. આજે કુચિયાદળ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભારતીય જનતા પક્ષના આગેવાનોની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાશે. તેમનું સ્વાગત છે. મિત્રો, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારોનો એક પ્રચાર કાર્ય ચાલી રહ્યું છે, પ્રચંડ પ્રચાર કાર્ય ઝંઝાવાતી. અમે એમ કહે છે કે પ્રચાર પ્રસારના 2 થી 3 રાઉન્ડ તો પૂરા પણ કર્યા છે. ઘણી જગ્યાએ કોંગ્રેસના કાર્યાલયો ખુલ્યા નથી. કદાચ રાજકોટમાં એકાદ જગ્યાએ બાદ કરતા કોંગ્રેસનું કાર્યાલય પણ ખુલ્યું.